પ્લાનિંગ અને પ્રેગ્નન્ટ માતાએ પ્રેગ્નન્સીમાં કઈ વસ્તુ ફરજિયાત કરવી જોઈએ? ડૉક્ટરનું ચેકઅપ કરવું જોઈએ, સપ્લિમેન્ટ લેવા જોઈએ, ધર્મગ્રંથનું વાંચન કરવું જોઈએ, ઉઠવા બેસવામાં ધ્યાન રાખવું જોઈએ, સાત્વિક ડાયટ લેવો જોઈએ, એક્સરસાઇઝ કરવી જોઈએ. અરે ઊભા રહો, એક વસ્તુ ખૂટે છે. ગર્ભ સંસ્કાર મહોત્સવમાં આવવું જોઈએ ફરજિયાત.
દરેક માતાઓને આ ગર્ભ સંસ્કાર વિશે જાણકારી મળવી જોઈએ, અદ્ભુત છે.
તો એ જ કહીશ કે એકવાર અટેન્ડ કરવો જ જોઈએ.
એટલે બેટર દેન બેસ્ટ કે આજથી જ આ વસ્તુમાં જોડાવવું જોઈએ.
હું તો દરેકને એવું કહીશ કે ભાઈ, આ સેમિનારને એટેન્ડ કરવો જોઈએ અને ખૂબ જ સારો એક્સપિરિયન્સ.
જોવું જોઈએ, એના વિશે જાણવું જોઈએ.
I feel કે આ દરેક મધરે જોવું જોઈએ અને જાણવું જોઈએ.
બધાએ એકવાર જોવું જોઈએ ખરેખર.
આ જોઈન કરવા જેવું છે અને ઉત્તમ મા બનવા માટે બહુ સારું છે. ઉત્તમ બાળક પ્રાપ્ત કરવા માટે બેસ્ટ છે.
એકચ્યુઅલીમાં મહોત્સવ નથી, એક ક્રાંતિ છે. એ જ સંદેશો રહેશે, તો બધા જોડાય આમાં.
જે લોકો પ્લાનિંગ કરતા હોય કે ગર્ભવતી મહિલા, એ લોકો એકવાર તો અચૂક આ પ્રોગ્રામ કરવો જ જોઈએ, જોઈન કરવો જ જોઈએ.
एक बार सबको करना चाहिए और देखना भी चाहिए और इसमें पार्टिसिपेट भी करना चाहिए.
You must see this program.
Garbh sanskar જે છે તે ખરેખર દેશ વિદેશમાં જાય અને આપણા ભારતીય સંસ્કૃતિનું દુનિયામાં ડંકો વગાડે એવું આ ગર્ભ સંસ્કારનું થાય એવું આપણે આશા રાખીએ.
ખરેખર કહું છું, પ્લાનિંગ અને પ્રેગ્નન્સીના તમારા ફરજિયાત લિસ્ટમાં ગર્ભ સંસ્કાર મહોત્સવને ઓપ્શનમાં નહીં કાઢતા, ઘણી મોટી ખોટ જશે. આજે જ રજિસ્ટ્રેશન કરાવો.